દેવગઢ બારીયા જે.એસ. ચૌહાણ સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવી રહેલા જાડી ચામડીના અધિકારીઓના સત્તાના નશામાં ભાન ભૂલી વહીવટ કરતા હોય તેમ જોવાઈ રહ્યું છે. દેવગઢ બારિયા સિવિલ હોસ્પિટલ ખાતે પીવાના પાણીની ભારે સમસ્યા સર્જાતા લોકો વેચાતું પાણી પીવા બન્યા મજબૂર. દેવગઢ બારિયા નગરમાં આવેલ સ્વર્ગસ્થ જયદીપસિંહ ચૌહાણ સરકારી હોસ્પિટલમાં પીવાના પાણીની ભારે સમસ્યા સુવિધા માટે સિવિલ હોસ્પિટલ ખાતે સરકારની તિજોરીની લાખો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય છે, તે નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો તેમ જોવાઈ રહ્યું છે. જેમાં ગરીબ દર્દીઓની સુવિધા માટે લાખો રૂપિયાના ખર્ચે ફ્રીજો મૂકવામાં તો આવ્યા છે, પરંતુ હોસ્પિટલના મેનેજમેન્ટ કરતા અધિકારીઓ દ્વારા ગરીબ દર્દીઓને આપવામાં આવતી મુશ્કેલીઓને ગરીબ જનતા માફ નહીં કરે ને ગરીબ જનતાની વારે આવી કોઈ વ્યક્તિ દ્વારા હક અને લાગણીની વાત સિવિલના સત્તાધીશોને કરતા લાગણીની વાત સિવિલના સત્તાધીશોને કરતા સત્તાધીશો શાંતિપૂર્વક જવાબ આપતા નથી ને સિવિલ સ્ટાફને વાત કરવામાં કહેવામાં આવે છે, આવું બધું અમારામાં નથી આવતું, તો ગરીબ જનતા કહે છે કે કોને કહે? આ તમામ બાબતોને લઈ અચાનક ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરી ગરીબ જનતાને પૂરતી સુવિધાઓ મળી રહે તેવી માંગ સાથે સાથે જે અધિકારીઓને વારંવાર રજૂઆતો કરવામાં આવતી હોવા છતાં પણ બહેરા અને મૂંગા અધિકારીઓ ભાનમાં નથી આવતા, આવા અધિકારીઓની તાત્કાલિક બદલીઓ કરવી જોઈએ, કારણ કે આવા જાડી ચામડીના અધિકારીઓને 500 કિલોમીટર દૂર મૂકવા જોઈએ, જ્યાં તેમને પણ પાણી મળતા મુશ્કેલીઓ વેઠવવી પડે, તેમને ખબર પડે કે પોતાના વ્યક્તિને કોની સજા મળી છે.